મિત્રો, ભારતીય ધર્મશાસ્ત્રોમાં પાપ અને પુણ્યના નિર્ણયો ખૂબ સ્પષ્ટ રીતે વર્ણવવામાં આવ્યા છે. ઈશ્વર સામાન્ય રીતે કરુણામય અને દયાળુ ગણાય છે, પરંતુ કેટલાક પાપો એવા છે જેમની માફી ભગવાન નથી આપતા. આ પાપો માનવતા, ધાર્મિક મર્યાદાઓ અને પરમાત્માની આજ્ઞાઓના સંપૂર્ણ વિરુદ્ધ હોય છે. આ સંદર્ભમાં કેટલાક મહાન ધાર્મિક કથાઓમાં આવા પાપોના ઉદાહરણો જોવા મળે છે. નંબર એક, માતા પિતા અને ગુરુનું અપમાન. શ્રવણકુમાર અને દશરથની કથા. મિત્રો, પ્રાચીન કથાઓમાં માતા પિતાની સેવા અને તેમનો આદર કરવાનો ખૂબ મહિમા છે. જો કોઈ વ્યક્તિ તેના માતા પિતા અથવા ગુરુનું અપમાન કરે છે તો તે સૌથી મોટું પાપ માનવામાં આવે છે. શ્રવણકુમારની કથા આ માટે પ્રસિદ્ધ છે. શ્રવણકુમાર ખૂબ જ ભક્તિશીલ પુત્ર હતો, જે પોતાના વૃદ્ધ અને અંધ માતા પિતાને કાંધ પર જોડીમાં બેસાડી તીર્થયાત્રા કરાવતો હતો. રામાયણ કાળમાં રાજા દશરથ એકવાર શિકાર માટે જંગલમાં ગયા અને શ્રવણકુમારને કાંસ્ય ઘડામાંથી પાણી ભરવાની અવાજ શિકારના જાનવર સમજી તેના તરફ તીર ફેંક્યું. આ કારણે શ્રવણકુમારનું મૃત્યુ થયું. શ્રવણકુમારના મૃત્યુ પહેલા જ્યારે તેમના માતા પિતા ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે જાણ થતાં દશરથને પોતાના પુત્રની હત્યા માટે શ્રાપ આપ્યો અને કહ્યું કે જેમ અમે અમારા પુત્રના વિયોગમાં પીડાઈ રહ્યા છીએ તેમ તમારું મૃત્યુ પણ પુત્ર વિયોગમાં જ થશે. મિત્રો, આ કથાનો આદર્શ બતાવે છે કે માતા પિતાની સેવા ન કરવી અથવા તેમનું અપમાન કરવું એ અશાંતિ અને પાપનો માર્ગ છે. ભગવાન પણ એવા માણસોને માફ નથી કરતા જે માતા પિતાના પદને હાનિ પહોંચાડે છે. ત્યારબાદ જોઈએ નંબર બે, અહંકાર અને અધર્મ, જેમાં રાવણ અને રામાયણની કથાનો ઉલ્લેખ છે. મિત્રો, રાવણનું ઉદાહરણ એક શ્રેષ્ઠ કથા છે જે આદર્શ ધર્મની વિરુદ્ધ ગતિ કરવાના કઠોર પરિણામોને દર્શાવે છે. મિત્રો, રાવણ લંકાનો મહાન અને શક્તિશાળી રાજા હતો, પરંતુ તેનું અહંકાર અને આ એટલે કે આ વસ્તુ અધર્મના માર્ગે તેને નાશ તરફ દોરી ગયું. વિષ્ણુના અવતાર ભગવાન રામે તેમની પત્ની સીતાના અપહરણ પછી રાવણ સામે યુદ્ધ કર્યું. રાવણના અહંકારને કારણે ભગવાનની હજારો અપીલો અને સમજાવટ છતાં તેણે ધર્મના માર્ગ પર આવવા ઈચ્છા ન દર્શાવી. અંતે ભગવાન રામને તેના પરાજય માટે યુદ્ધ કરવાનો નિર્ણય લેવો પડ્યો. રાવણના અહંકાર અને દુષ્ટ પ્રવૃત્તિઓને માફ ન કરવામાં આવી અને તેનું સર્વનાશ થયું.
આ આ બાબત દર્શાવે છે કે અહંકારમાં લુપ્ત રહેવું અને દીન દુઃખી પર અયોગ્ય કર્મ કરવું એ પાપો છે જેમની માફી સ્વયં ભગવાન પણ નથી આપતા. નંબર ત્રણ, અન્યાય અને અધર્મ, એટલે કે દુર્યોધન અને મહાભારતની કથા. મિત્રો, મહાભારત કાળમાં કૌરવના વડા દુર્યોધનનું જીવન અહંકાર, ઈર્ષા અને અન્યાયના માર્ગ પર આગળ વધી રહ્યું હતું. દુર્યોધનના મિત્ર કર્ણ અને કૌરવોની આખી સાંકળને સાથે રાખીને તેણે પાંડવોને ધર્મના પથ પરથી ખસેડવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે દ્રૌપદીનું ચીરહરણ મહાભારતની સભામાં થયું, ત્યારે દુર્યોધન અને દુશાસન એ આ ઘટનાને બિનદયાળુ રીતે સમર્થન આપ્યું. દ્રૌપદીના અપમાનથી શરૂ થયેલું એ પાપ ખૂબ જ મોટું હતું. ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિ હોવા છતાં દુર્યોધન ધર્મના માર્ગે પાછો ફરવા તૈયાર ન હતો. તેનો અંતિમ પરાજય અને કૌરવના પતનને કારણે તેનો અહંકાર અને અસત્યનો માર્ગ જ જવાબદાર હતો. ભગવાન શ્રી કૃષ્ણ આ ઘોંઘાટો અને અધર્મને માફ કરી શક્યા નહીં અને અંતે યુદ્ધના માધ્યમથી તેમણે અધર્મ એટલે કે પાપનો નાશ કર્યો. નંબર ચાર છે અતિક્રૂરતા અને અત્યાચાર, એટલે કે હિરણ્યકશ્યપ અને પ્રહલાદની કથા. હિરણ્યકશ્યપની કથા પણ ભગવાનની કરુણાનું સચોટ દર્શન આપે છે, પણ સાથે જ તે દર્શાવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ તર્કની સીમાઓ પાર કરીને અધર્મના માર્ગે જાય છે, ત્યારે ભગવાન તેને કદી માફ નથી કરતા. મિત્રો, હિરણ્યકશ્યપ અત્યંત શક્તિશાળી રાજા હતો અને તે ઈશ્વર વિરુદ્ધ થયો હતો. તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને હિરણ્યકશ્યપે પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિ છોડી દેવા માટે અનેક પ્રયત્ન કરીને દબાણ આપ્યું હતું. જ્યારે પ્રહલાદ કોઈ પણ હાલતમાં પોતાના ધર્મમાંથી વિમુખ નહોતો થયો, ત્યારે હિરણ્યકશ્યપે તેને મારવા માટે અનેક પ્રયાસો કર્યા. આખરે ભગવાન વિષ્ણુએ નરસિંહ રૂપમાં અવતાર લીધો અને હિરણ્યકશ્યપનું વધ કર્યું. મિત્રો, આ કથા સ્પષ્ટ રીતે દર્શાવે છે કે કોઈ પણ જીવના જીવન સાથે અત્યાચાર કરવું તે પણ અધર્મનું મહત્વપૂર્ણ પાપ માનવામાં આવે છે, જેના માટે સ્વયં ભગવાન પણ તે પાપને માફ નથી કરી શકતા.
મિત્રો, નંબર પાંચ જોઈએ, સત્યના માર્ગ પર અવરોધ, એટલે કે વાલ્મીકી અને ભગવત કૃપાની કથા. મિત્રો, આ એક કથા એવી પણ છે જે દર્શાવે છે કે ભગવાન અનિષ્ટ કૃત્યોમાં ફરતા જીવને પણ ધર્મના માર્ગ પર લાવી શકે છે, જો તે અંતર્મનમાં પરિવર્તન લાવવા માટે સજ્જ હોય તો. વાલ્મીકી પહેલા રત્નાકર નામનો એક મોટો લૂંટારો હતો, જેનો ધર્મથી દૂર દૂર સંપર્ક ન હતો. તે અધર્મના પાપી કાર્યોમાં મોઢું ઘસાવતો હતો, પરંતુ જ્યારે સંત નારદ તેમને ભક્તિ માર્ગ પર લાવ્યા ત્યારે રત્નાકરના જીવનમાં સંપૂર્ણ પરિવર્તન આવી ગયું અને તે મહાન કવિ વાલ્મીકી બન્યા. આથી સમજાવટ થાય છે કે જો જીવનો મન પાપી કર્મો તરફ છે, પણ તેને સાચા પથ પર લઈ જવાની ઈચ્છા અને સમજ છે, તો પણ પરમાત્મા તેની તરફ દયા અવશ્ય કરે છે. પરંતુ જો તે સત્કર્મના માર્ગ પર ચાલવા જ નથી માગતો, તો તે પાપને સ્વયં ભગવાન માફ નથી કરતા. મિત્રો, આ કથાઓમાં દર્શાવ્યા મુજબ ક્રૂરતા, અહંકાર, માતા પિતાનું અપમાન, અતિ રાગ દ્વેષ અને ઈચ્છા એ ખૂબ જ મોટા પાપ છે. પાપોની માફી માટે અંતર્મનમાં સાચી ભાવના અને પશ્ચાતાપ હોવો ખૂબ જ જરૂર છે, અન્યથા આ પાપ ભગવાન માફ નથી કરતા. તો મિત્રો, આ વીડિયો અને આ નાની નાની કથાઓ જો તમને પસંદ આવી હોય તો અવશ્ય વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.